તો નમસ્કાર મિત્રો, ભરતભાઈ બારાડીએ એક વિડીયો બનાવીને એવું કહ્યું કે નવનીત, તું ક્યાં સારા માણસનો દીકરો છે, તું લુખ્યો છે અને લુખ્ખેના પેટનો છે. તો ભરતભાઈ આવું કેમ કહ્યું, હું તમને એ વિડીયો બતાવું એના પહેલાં જો તમે આપણી ચેનલમાં નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો અને મિત્રો, વિડીયો લાસ્ટ સુધી જોજો. તો હવે તમે વિડીયો જોઈ લો.
તો દ્વારકાધીશ મિત્રો, કેમ છો? મજામાં? હું છું ભરતો બારાડી. ભાઈ પિન્ટુ, નવનીત, તમારી સમાજને ખબર પડી ગઈ કે તમે લુખીના જ છો અને તમે ભડવા જ છો, એટલે જ તમારી સમાજના અમુક અમુક તમારો જ વિરોધ કરે છે. અને તમે ન્યાય સભા કરી હતી એનોય બહિષ્કાર તમારી સમાજના કર્યો, અમારે કોઈ બહિષ્કાર નથી કર્યો. અને તું ક્યાં હારા માણસનો દીકરો છો નવનીત? તું એ લુખ્ખો જ છો, લુખીના પેટનો છો હાવ. તું કઈ હારો માણસ તો નથી, હે? તું એ પાયલબેન વઘાસિયાનું 1.5 કરોડનું કરીને બેઠો છો, તને કોઈ હારો માણસ તો નથી કહેતું ભાઈ. અને રહી વાત માના ધાવણની અને મોરે મોરાની, તો એની છે ને મોરે મોરો જ માર્યો હતો અને એ બધા એની માનું ધાવણ ધાવીને જ આવ્યા હતા, એટલે જ તને ભાંગી નાખ્યો. ઘેટી તો તને ધાવી ગઈ હતી, તું ઘેટીને ધાવવા ગયો હતો, એટલે તો રડતો હતો અને પગ પકડતો હતો, બરોબર? ક્યાંક આડાઅવરા ફિટ થાય ને એટલે મારે જ તે કોક આપણા લખણ હોય એટલે મારવાના જ છે. પછી ઓલો ભાવનગરનો જયેશ પટેલ, કોઈ નાઈતને આમાં વચ્ચે પડવા નથી, ભડવીનાને જ કહું છું જયેશ પટેલને કે અમારો સપોર્ટ નવનીતભાઈને. તો પેલા તમારી નાઈતની દીકરી છે ને 6 મહિનાથી રાડું પાડી પાડીને તમારી પાસે ન્યાય માગે ને એને પેલા ન્યાય દેવરાવો આ ભડવા નવનીત પાસેથી, પછી બીજાને સપોર્ટ કરવા જાજે. તને જ કહું જયેશ પટેલ, ભડવા ભાવનગર વાળા, તારો બાપ બોલું. અને તને કઈ પેટમાં દુખતું હોય ને તો મારો કોન્ટેક્ટ કરી લેજે એની ટાઈમ હો.
તો મિત્રો, તમે વિડીયો તો જોઈ લીધો છે, તેમાં ભરતભાઈ એવું કહી રહ્યા છે કે પિન્ટુ, નવનીત, તમારા સમાજને ખબર પડી ગઈ કે તમે લુખીના છો અને તમે ભડવા છો, એટલા માટે જ તમારી સમાજના અમુક લોકો તમારો જ વિરોધ કરે છે અને તમે જે ન્યાય સભા કરી તેનો તમારા સમાજના લોકોએ જ બહિષ્કાર કર્યો છે. ભરતભાઈ એવું પણ કહી રહ્યા છે કે નવનીત, તું ક્યાં સારા માણસનો દીકરો છે, તું એ લુખો જ છે અને લુખીના પેટનો જ છે ને, અને તું એ પાયલબેન વઘાસિયાનું 1.5 કરોડનું કરીને બેઠો છે, એવું ભરતભાઈ કહી રહ્યા છે. અને મિત્રો, ભરતભાઈ એવું પણ કહી રહ્યા છે કે જે તને મારવા આવ્યા હતા ને એ મોરે મોરો જ આવ્યા હતા ને પણ માનું ધાવણ ધાઈને જ આવ્યા હતા, એટલે જ તને મોરે મોરો આવી ગયા અને તને ધીબડી નાખ્યો હતો. તું ઘેટીને ધાવવા ગયો હતો એટલા માટે તું રડતો હતો અને પગ પકડતો હતો. અને આપણા લખાણ એવા હોય ને તો આપણે મારે જ ખાઈએ. અને ઓલો ભાવનગરનો જયેશ પટેલ, આપણે કોઈ નાતને આમાં વચ્ચે પડવાનું નથી. તો એને એટલું કહેવા માંગુ છું કે તું એવું કહે છે કે અમે નવનીતને સપોર્ટ કરીશું, તો તમારા નાતની જે દીકરી છે તે 6 મહિનાથી રાડો પાડે છે, ત્યાં સપોર્ટ કરો. અને એવું પણ કહે છે કે જયેશ પટેલ ભડવા, તારો બાપ હું બોલું છું, અને જો તને પેટમાં દુખતું હોય ને તો એની ટાઈમ તું તાર કોન્ટેક્ટ કરી લેજે. જ્યાં ન્યાય અપાવવાનો છે ને ત્યાં ન્યાય અપાવવા જાય, બીજી જગ્યાએ દાના માર. તો મિત્રો, જો તમને વિડીયો સારો લાગ્યો હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો અને મહેરબાની કરીને કોઈ પણ ભાઈને ખરાબ કોમેન્ટ કરવી નહીં.